નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. shani_amavasya, suryagrahan અને આકાશમાં એક સાથે છ ગ્રહોની yuti હોવાથી bhavnagar માં ભાવિકોએ shanidev ના દર્શન કરી મંગલ કામના કરી હતી. bhavnagar ના મેઘાણી સર્કલ પાસે આવેલ સાંઈબાબા મંદિર, હલુરિયા ચોકમાં આવેલ કૃષ્ણેશ્વર મહાદેવ મંદિર સહિતના દેવસ્થાનોમાં shanidev ના દર્શન માટે ભાવિકોની ભીડ જોવા મળી હતી. શનિ અમાવસ્યાના દિવસે શનિ મહારાજ રાશિ પરિવર્તન કરતા હોવાથી shanidev ના દર્શન અને પૂજન માટે દેવસ્થાનોમાં ભાવિકોની સારી એવી ભીડ જોવા મળી હતી. ભાવિકોએ કાળું વસ્ત્ર, કાળા તલ અને અડદ તેમજ તેલ ચડાવી shanidev નું પૂજન કર્યું હતું.